અરે બહેનો, તમારા માટે સરસ મજાની ઓફર લઈને આવી ગયા છે અંબર સિલ્ક વાળા. અને ઓફરની વાત કરીએ ને તો એક સાથે એક ફ્રી, આવું પ્રીમિયમ કલેક્શન તમને એક ઉપર એક ફ્રી મળવાનું છે. અને ફ્રી મળવાનું કારણ છે, 15 વર્ષ તમે અંબર સિલ્કને પ્રેમ કર્યો છે અને 15 વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે સર હવે તમને તમારા પ્રેમ રૂપે ભેટ આપવાના છે. અને કઈ કઈ વસ્તુમાં ઓફર છે?
આપણે પ્યોર સાડીમાં છે, જેવું કે પોઝિશન પ્રિન્ટ છે, પશ્મિના સિલ્ક છે, ગજી સિલ્ક છે, ટસર સિલ્ક છે, ડોલા સિલ્ક છે, ઓલ ઓવર બધી સાડીમાં.
આ તો ઓફરની વાત થઈ સર, પણ પ્રીમિયમ સાડી લગ્નમાં મૂકી શકાય એ બધી?
હા, એવી બધી બી છે, જે પોઝિશન પ્રિન્ટ પર વર્ક છે, પછી ટસર સિલ્કમાં જે ફેન્સી ફેન્સી ફેબ્રિક આવે એમાં બી વર્ક વાળી, પછી રેડીમેડ બ્લાઉઝ વાળા પીસ છે.
અને ક્યાંથી ક્યાં રેન્જની સાડી મળશે આપણે ત્યાં?
આપણે ત્યાંથી 600 થી 10,000 સુધીની રેન્જની સાડી મળશે.
તમારે સસ્તી સાડી ચાલુમાં ઘરમાં પહેરી શકે એવી સાડી જોતી હોય ને તોય મળશે.
હા.
લગ્ન પ્રસંગમાં પહેરવી એવી સાડી તોય મળશે તમને. અને સેલિબ્રિટી ફીલ થાય ને એવી સરસ મજાની સાડી લેવી હોય ને, એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ આપણે સ્ક્રીન ઉપર દર્શાવેલી છે. અને આ સિવાયની વાત કરીએ, તમે જો સુરતમાં નથી અને ઓલ ઓવર ઇન્ડિયામાં કે ઓલ ઓવર વર્લ્ડમાં ગમે ત્યાં રહેતા હોય, તમને સર વિડીયો કોલથી પ્રોડક્ટ બતાવશે અને તમારા એડ્રેસ ઉપર તમને કુરિયર કરી આપશે.
પ્રોડક્ટ